રાઇટ્સ, સુખાધિકાર. રસ્તો નોંધાયેલો ન હોય તો પણ રસ્તો મળે. એવું નથી માની લેવાનું કે મેં ભાઈ ભાઈની વાત કરી કે રસ્તો લખેલો હોય તો જ મળે, લખેલો ન હોય તો આપણે બંધ કરી દઈએ. સુખાધિકાર અલગ વસ્તુ છે. ઇઝમેન્ટ રાઇટ સ્થાપિત થયેલા છે. કોઈ વ્યક્તિ 6 મહિનાથી તે જગ્યાએથી હાલે છે તો તમે અટકાવી શકતા નથી. રહેમ રાહે કોઈને હાલવા ન દેવો. હાલવા દીધો તો કાયમી હાલવા દેવાની તૈયારી રાખવાની, નહીં તો ના પાડી દેવાની, તારો રસ્તો હોય હાલ. કોઈ પણ તમે હાલવા દેશો એટલે એનો સુખાધિકાર છે લાંબા સમય માટે. એટલે પહેલા તો ખોટી રીતે હાલવા નહીં દેવાનો અને સાચી રીતે હાલતો એને અટકાવવાનો નહીં, કારણ કે એના સુખાધિકાર આમે જ કરેલા છે. આ દેશમાં છે ને અનેક કાયદાઓ છે. ખેડૂતો માટેના 40 કાયદાઓનું લિસ્ટ મારી પાસે છે. ખેડૂત 40 પ્રકારના પાક વાવતા નથી જાણતો, 4થી વધારે પાકને વાવેતર નથી આવડતું, 40 પ્રકારના કાયદા ક્યાંથી યાદ રાખશે? પણ કેટલીક પ્રાથમિક બાબતો તો આપણે સમજતા શીખી લેવી જોઈએ ને, એ તો હકીકત છે ને. તો બને એટલું ચોખવટ રાખો અને નથી તો એટલું સ્વીકારી લો કે પરાપૂર્વથી હાલી આવતી વસ્તુને અટકાવી શકાય નહીં. અગાઉથી જે માણસ હાયલો આવે છે, પાણીનો નિકાલો જે હાયલો આવે છે, એ પાણીના નિકાલને અટકાવાય નહીં, પાળા બંધાય નહીં. ખોટી રીતે કરેલી પ્રક્રિયા કાનૂન ખોટી હોય હોય ને હોય જ, અને એના ઈલાજ હોય. તો પેલી બાબત આ થઈ. વચ્ચે કોઈ પ્રશ્ન પૂછવાના નથી, પ્રશ્ન માટે આપણે છેલ્લે ટાઈમ રાખશું. બને ત્યાં સુધી પાન માવા ફાંકી છે ને એ છોડી દો. આ દુનિયામાંથી વહેલી ચીઠી ફળાવવાનો એક રસ્તો છે. હા, જેને શોખ હોય કે આપણે વહેલું વયું જવું છે એને ખાવા. બાકી 75% પેકિંગ ઉપર 75% જગ્યા આના માટે રાખવામાં આવે છે. પેલા 25% થી ગવર્મેન્ટ 75% કરી, વચ્ચે કાંઈ નહીં. 2 નંબર જવું તો વચ્ચે કાંઈ નહીં.
No, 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 sir, I think we should concentrate on main reason. જે પાળિયાનો પ્રોબ્લેમ છે ને,
પાળિયાનો પ્રશ્ન આપણે પછી લેવું છેલ્લે. આપણે માત્ર પાળિયા માટે નથી ભેગા થયા, આપણે પરિત્રાણ માટે ભેગા થયા છીએ.
પણ
મેં પેલા આંગળી ઊંચી કરાવી કેટલા જણા છે પેલા સાંભળી લ્યો.
sir, main reason Paliya is the main reason, sir.
6 વાગ્યા પહેલા આપણે બધું લઈ લેવું. મેં વાત કરી,
રહેશે.
પાળિયા સિવાયની વાત નથી કરવી આપણે.
ના, નો નો નો, કરવી જ છે.
હા તો પછી પાળિયા રાખો ને, આવશે. હું એ પેલા જઈશ નહીં અહીંથી. અહીંથી જવા માટે રસ્તો મારા માટે બંધ છે, પાછળ તાળું મારેલું, મારે ઓલી ગાડીથી જ જવાનું છે.
પહેલા બધું સાંભળેલો પ્રશ્નોત્તરી પાછળથી રાખે.
Okay okay okay, done.
પહેલા જેટલી માહિતી આવે એટલી આપણે સાંભળી લો.
આ તમને જે માહિતી આપું છું ને, પૈસા દેતા ક્યાંય નહીં મળે.
Hmm hmm.
દરેક માણસનો રોટલો છે, એ રોટલો તોડીને તમને કોણ માહિતી આપશે? એ તો જાશો એટલે એમ કે આવતો રે, કેસ દાખલ થઈ જાય, રેવન્યુ કોર્ટમાં નહીં લઈ જાય, સિવિલ કોર્ટમાં ઢેલી જાય. તમને ખબર હોવી જોઈએ કે આટલી આટલી વસ્તુ રેવન્યુ કોર્ટમાં થાય. નકર વર્ષો સુધી છે ને પગના તળિયાની તો ઘઈ નાખશો, ચપ્પલની તાર જોડી ઘઈ નાખશો, અને એક પેઢી વહી જાય ને બીજી પેઢી આવશે તો નિકાલ નહીં થાય. સિવિલ કોર્ટમાં આપણને ખબર છે ને, શનિદેવને બધા હેમળો જ છે ને, તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, એ છે સિવિલ કોર્ટ. જ્યારે મેં પહેલા જ કીધું, હજી તો રેવન્યુ કોર્ટનું પહેલું પગથિયું આપણે પૂરું નથી કર્યું. હજી પ્રાંત અધિકારી છે, જમનો છે, જસુ છે, આપણને ખબર નથી જસુ હું છે. આપણને એમ કે ઘરવાળી નામ જસુ હશે એટલે માથે જસુ લખ્યું છે. એ જમીન સુધારણા છે. કયા પ્રશ્નો જમનમાં લઈ જવાના, કયા પ્રશ્નો જસુમાં લઈ જવા, તો આપણને ખબર હોવી જોઈએ ને. સરસ્વતી દેવી પાસે જ્ઞાન મગાય, રૂપિયા ન મગાય, એ ઓટોમેટિક રૂમઝૂમ કરતા વાંહે આવે સરસ્વતી દેવીની ઉપાસના કરીએ તો. અને લક્ષ્મી દેવીની ઉપાસના કરીએ તો રૂપિયા આવે પણ કંકાસે આવે વાંહે, કારણ કે સરસ્વતી તો છે નહીં, ખાલી લક્ષ્મીની માંગણી કરી.
તો આપણને ખબર હોવી જોઈએ કે લક્ષ્મી દેવી પાસે હું મગાય, સરસ્વતી દેવી પાસે હું મગાય. એટલે ક્યાં કયો ન્યાય માગવા જવાય, ક્યાં કઈ અરજી કરવા જવાય, એ આપણને ખબર હોવી જોઈએ. અને એ માહિતી ઘરે બેઠા મફત હું તમને આપવા આવ્યો છું. પણ હું હંમેશા કહેતો હોઉં છું મળતા હોય ત્યારે કે મફતની ક્યાંય વેલ્યુ આ દુનિયામાં નથી. માણસને પોતો બેઠો હોય ને એનો સ્વાર્થ જ દેખાય છે. તમારા દરેકના સ્વાર્થની વસ્તુ જ આવશે, એ આપણે છેલ્લે બધાને ટાઈમ આપશું. તો આપણી વાતનો ટ્રેક ઉપર પાછા આવીએ. માત્ર ને માત્ર મામલતદાર કોર્ટમાં સુખાધિકાર પૂરતું જ જવાનું છે, જેને કોમન રાઇટ્સ કહેવાય. પાણી, રોડ રસ્તા, પાળા બાંધવા, એવો તારો જવાબ એમાં છે જ ભેગો. એ બધી વસ્તુ માટે પહેલું પગથિયું મામલતદાર કોર્ટ છે. પછી કોઈ પણ રેવન્યુ કોર્ટનો એક ચુકાદો આવી જાય એટલે દુભાયેલ પક્ષકાર, એટલે હારી ગયેલો પક્ષકાર, જીતી ગયેલો તો ક્યાંય જાય જ નહીં ને. અપીલમાં કોણ જાય? હારી ગયો એ જાય, તો એ પ્રાંતમાં જઈ શકે. પ્રાંતનો એકવાર ચુકાદો આવી જાય એટલે રાજા મારા શબ્દો લખી રાખે. રેવન્યુ કોર્ટની આજ મજા છે, ઘણાને ખબર નથી હોતી. થ્રુ આઉટ હાઈલો છે, હાઈલો છે, હાઈલો જાય તો હાઈલો જાય, ન જવાય. હારવા માટે કેસ નથી લડતા, કેસ જીતવા માટે લડાય. રેવન્યુ કોર્ટના બે ચુકાદા એક ધારા આવે, તમારી પાસે નવો પુરાવો ન હોય તો રેવન્યુ કોર્ટમાં ના જવાય. હારી જ જાઓ, એસએસઆરડી સુધી જાઓ તો હારી જાઓ. નવો ચુકાદો ન આવે કે નવો પુરાવો ન આવે તો કહું છું. નવો.